કેવડિયા ખાતે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની કોંગ્રેસ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે આજે 14મી એપ્રિલના રોજ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પહાર અર્પણ કરી જય ભીમ તથા બાબા સાહેબ આંબેડકર અમર રહોના નારા લગાવ્યા હતા તથા તેઓના કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમને લઈને ગરુડેશ્વર તાલુકા કોંગ્રેસ સમિતિના હોદ્દેદારોએ પોતાની પ્રતિક્રિયા આપી હતી.
આજે બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિ નિમિત્તે ગરુડેશ્વર તાલુકાની કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો આજે કેવડિયા ખાતે એકત્ર થઈ બાબા સાહેબને પુષ્પાંજલિ અર્પણ કરી પોતાની ભાવના, એમના પ્રત્યેનો આદર વ્યક્ત કર્યો. બાબા સાહેબ ખરેખર એક એવી વિભૂતિ છે જે આટલા વર્ષો પછી, લાખો વર્ષો પછી જે મનુસ્મૃતિના આધારે લોકો પર જે અત્યાચાર કરવામાં આવતા હતા તેના વિરુદ્ધમાં બહુજનોના ઉત્થાન માટે એક પરમ પુરુષ, એક અધિનાયક તરીકે એમણે જન્મ લીધો અને બહુજનોના હક્કો પર જે તરાપ મરાતી હતી તેના રક્ષણ માટે એમણે એક બંધારણ સભામાં જઈ બંધારણ ઘડ્યું અને એ બંધારણ થકી દલિતો, વંચિતો, આદિવાસીઓ, માઇનોરિટી, જે કચડાયેલો દબાયેલો વર્ગ હતો, અન્યાયથી પીડિત હતો, તે વર્ગ માટેની જોગવાઈઓ કરી અને એમને રક્ષણ પૂરું પાડ્યું અને જેને માનવ તરીકે ગણવામાં નહોતા આવતા એવા લોકોને માનવ તરીકે સ્થાપિત કર્યા. જ્યારે તળાવમાં કે નદીમાં કૂતરા, બિલાડા, પશુ, પંખી બધા પાણી પી શકતા હતા, નાહી શકતા હતા, પરંતુ દલિતો, આદિવાસીઓ એમાંથી પાણી પી નહોતા શકતા. એવો પેશવાઓનો કાયદો હતો. એ કાળો કાયદો હટાવી બાબા સાહેબે બધાને સમાનતા અપાવી અને શિક્ષિત થવા માટેના હક્કો આપ્યા અને રોજગારી માટેના હક્કો આપ્યા. અલગ પોતાની રીતે જે ધર્મમાં માનતો હોય એ ધર્મ પાળી શકે એવી સ્વતંત્રતા આપી, પોતાના રીત રિવાજો જળવાઈ રહે એવી સ્વતંત્રતા આપી, પોતાની સંસ્કૃતિ જળવાઈ રહે એવી સ્વતંત્રતા આપી. પરંતુ દેશના જ્યારે આઝાદીને ચળવળ ચાલુ હતી, આંદોલનો ચાલુ હતા, તે વખતે એક સમાજ એવો હતો, એક જૂથ એવું હતું, એક વર્ગ એવો હતો કે જે અંગ્રેજોની દલાલી કરતા હતા અને એને આઝાદીમાં ભાગ લીધો નથી અને તેમણે 53 વર્ષ સુધી પોતાની ઓફિસ પર તિરંગો લહેરાવ્યો નથી તથા એને માનતા નહોતા કે આ આમ કે દલિતે બનાવેલું બંધારણ અમે માનતા નથી, આ બંધારણ અમને સ્વીકાર્ય નથી. અને એ બંધારણમાં એટલી બધી તાકાત ભરેલી છે કે આજે એવું કહેનારા લોકો આ ઉત્સવને ઉજવતા થઈ ગયા છે. એમને મજબૂર કર્યા છે બાબા સાહેબે, જેથી કરીને એ કાયદો કરીને પણ એમને કહેવામાં આવ્યું છે કે દરેક જગ્યાએ આ થવું જોઈએ આ પ્રોગ્રામ. તો એ એક દાદા સાહેબની આ એક વિશેષતા હતી.
આજ રોજ કેવડિયા કોલોની મેન બજારની અંદર બાબા સાહેબના પ્રતિમાએ ફુલહાર કરી આજે સમગ્ર કોંગ્રેસ પરિવાર સાથે મળીને 14મી એપ્રિલ એટલે બાબા સાહેબની જયંતિ ઉજવાતી હોય તો સમગ્ર પરિવાર સાથે અમે આ બાબા સાહેબની જયંતિ ઉજવવા માટે અમારા તાલુકાના પ્રમુખ, પૂર્વ જિલ્લાના પ્રમુખ, તાલુકાના વિરોધ પક્ષના નેતા દક્ષાબેન અને સમગ્ર અમારા તાલુકાના સંગઠનના હોદ્દેદારો સાથે મળી આજે અમે બાબા સાહેબ જયંતિ ઉજવી રહ્યા છે. બાબા સાહેબ જયંતિ ઉજવવાનું કારણ કે દેશની અંદર જેમણે આપણને બંધારણ આપ્યું છે અને બંધારણ આપણા હક અને અધિકારો માટે આદિવાસી હોય, દલિત હોય, ઓબીસી હોય, માઇનોરિટી હોય, સમગ્ર સમાજ માટે આપણી એક લડત માટેનો એક સાધન આપણને બહુ આ સંવિધાનની રચનાથી આપણને હક અને અધિકારો મળ્યા છે. આ અધિકારોથી આપણને આ દેશની અંદર આજે કંઈક મેં બોલી રહ્યો છે એ પણ એક બાબા સાહેબની દેન છે કે નાનામાં નાના વર્ગના માટે પણ આ બંધારણની એક ઉદારતાથી આપણે આ જાહેર જીવનની અંદર આ લોકશાહીનું આપણે આ પર્વને ઉજવણી કરી રહ્યા છે. આજે હું બાબા સાહેબને કોટી કોટી વંદન કરું છું.